ગાવાની ઈચ્છા થાય, સનાતન ધર્માવલંબીઓએ ગાવાની ઈચ્છા થાય તો ભગવાન શંકર એટલે કે જગતગુરુ આદિ શંકર કહે છે બે વસ્તુ ગાવી જોઈએ. કઈ કઈ? બોલે ગીતાને ગાવી જોઈએ અને નામ સહસ્ત્રમ, એટલે વિષ્ણુ સહસ્ત્ર નામનો રોજ પાઠ કરવો જોઈએ. હા, અને તમે જોજો આ બંને મહાભારતના અંગ છે. મહાભારત में से गीता भी निकली है और महाभारत में से सहस्त्र नाम भी निकला है। हाँ, ગેયમ ગીતા નામ સહસ્ત્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમજસ્ત્રમ. ધ્યાન કરવાની ઈચ્છા થાય તો એકનું ધ્યાન કરવાનું. કોનું? લક્ષ્મીનારાયણનું. શ્રીપતિ, શ્રીપતિ, શ્રી એટલે એના પતિ. ધ્યાન એકનું જ હોવું જોઈએ સાહેબ. અને હું આપણો સમાજ બેઠો છે ત્યારે એક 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 ધર્મ જગતના બાળક તરીકે તમને બધાને વિનંતી કરું, લક્ષ્મીનારાયણ દેવથી મોટો કોઈ દેવ નથી. આમ તેમ ફસાતા નહીં અને લક્ષ્મીનારાયણમાં જ શ્રદ્ધા રાખજો. બસ, આમ તેમ ક્યાંય બહુ, હા, બધા તો આવશે તમને. અત્યારે તો લોકો એમ સાબુ વેચે, પાવડર વેચે, ઘણું બધું વેચે. હવે તો લોકો ભગવાન વેચવા નીકળ્યા છે. હા, અમારા ભગવાન આવા છે ને અમારા ભગવાન તો આમ છે ને અમારા, ના, લક્ષ્મીનારાયણ દેવ, હા, એ આપણો બાપ છે. ધ્યેયમ શ્રીપતિ રૂપમજ. આ બીજી આજ્ઞા. ત્રીજી આજ્ઞા, નેયમ સજ્જન સંગે ચિત્તમ. ચિત્તને કોઈના સંગમાં રાખવાની ઈચ્છા થાય તો સાધુના સંગમાં રાખજો. સજ્જન સંગે ચિત્તમ. આપણે જે ચોપાઈ ગાઈએ છીએ ને એમાં એક શબ્દ છે, સતસંગતિ સંસૃતિ કર અંતા. સંસ્કૃતિનો અર્થ છે જન્મ મૃત્યુના ચક્કરમાંથી સંત આપણને કાઢી નાખે. સતસંગતિ, સંસ્કૃતિનો અર્થ છે જન્મ મૃત્યુ.
કર અંતા, અંત કરી નાખે. પણ એના પહેલા ભગવાન રામે શું કીધું છે? પુણ્ય પુંજ બિલુ મિલહિન સંતા. સંત મળવો જોઈએ. અને એ સંત અમારા ભાગવતમાં તો શબ્દ છે કે હા, મસ્ત જન સંગે ચિત્તમ. અને ચોથી આજ્ઞા, દેયમ દીન જનાના ચ વિત્તમ. પૈસા આપવાની ઈચ્છા થાય તો ગરીબ હોય ને એને પૈસા આપવા. કઈ દેવાની ઈચ્છા થાય તો હા, ગેયમ ગીતા નામ સહસ્ત્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમજસ્ત્રમ નેયમ સજ્જન સંગે ચિત્તમ દેયમ દીન જનાના ચ વિત્તમ. પણ હે જીવ, તારથી આ કાંઈ ન થઈ શકે તો ચિંતા નહીં કરતો, ભજ ગોવિંદમ. આટલું તો થશે ને. ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ દુન્ક્રુજ કર હો હો હા હા. ભજ ગોવિંદમ, એટલું તો થાય ને. ઘરના ખૂણામાં બેહીને હરી ગોવિંદને ભજાય તો ખરા, બસ. એટલે કહેવાનો અર્થ કે બંને ગાઈ શકાય એક ગીતા છે. ભગવાન કૃષ્ણએ એ શોધ શરૂ કરી અને પાત્રતા દેખાણી અર્જુનમાં. ગીતાજી ગીતાજી છે, 700 શ્લોક છે. જાને ક્યા જાદુ ભરા હુઆ ભગવાન તુમ્હારી ગીતા મેં, જાને ક્યા ક્યા જાદુ ભરા હુઆ. ગીતા પર કેટલા મનીષીઓએ, કેટલા સંતોએ, કેટલા વિદ્વાનોએ, કેટલા સાક્ષરોએ, કેટલા અનુભૂતોએ ભાષ્ય લખ્યા છે અને આજે પણ લખતા લખતા થાકતા નથી. 600-700 શ્લોકો, પણ અદ્ભુત ગ્રંથ, અદ્ભુત. બસ. હા, વાંચતા વાંચતા લોકો બેસૂદ થઈ ગયા છે. ભગવાન કૃષ્ણની વાણી વાંચતા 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 એને પોતે તમને એક વાત નવાઈ લાગશે. હરિદ્વારમાં કોઈ સંતને પેટમાં તકલીફ થઈ, જરા ધ્યાન આપજો સાહેબ. હા, અને ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટરને પૂછ્યું શું છે? તો બોલે આના પેટમાં મોટી ગાંઠ છે, ઓપરેશન કરીને કાઢવું પડશે. મેં આ સાંભળેલી વાત છે, જરા જરા જરા, અને સત્ય છે. ડોક્ટર પાસે, ડોક્ટરે બધું સ્કેન કર્યું, નક્કી કર્યો સમય કે પરમ દિવસે આપણે આનું ઓપરેશન કરીશું. અને પરિણામે આગલા દિવસે દાખલ થવા કહ્યું. પેલું નીલબાઈ માઉથ હોય ને, 24 કલાક પહેલા કંઈ ખાવું નહીં ને આવું હોય, એટલે બધા પરેજી પાળી અને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. લઈ જતા હતા ત્યારે ડોક્ટરને કીધું કે મને બેભાન નહીં કરતા, બસ મને એસા હી ઓપરેશન કિયા જાય. ડોક્ટરે કીધું બને જ નહીં, આ થઈ જ ન શકે. કેમ? બોલે તમને પીડા થાય અમે કાપીએ તો. બોલે નહીં થાય, તમે શું કામ ચિંતા કરો, તમે મને એમને એમ ઓપરેશન કરો. ડોક્ટરે કીધું કે ચલો તમારા વિલ પાવરને અમે માની લઈએ, પણ મહાત્માજી તમને જાગતા જાગતા ઓપરેશન કરીએ અને તમને છીંક આવી તો આ બધું બહાર આવી જાય. હા, એ રિસ્ક કહેવાય. બોલે નહીં આવે. ભૂખ લાગી તો નહીં લાગે, તરસ લાગી તો, બગાસું આવ્યું તો કાંઈ નહીં થાય, મને બેભાન નહીં કરતા બસ. ડોક્ટરે કીધું તમારા શિષ્યોને બોલાવો. શિષ્ય 5 આવ્યા કે તમારા ગુરુદેવ, અરે એમ જ હોય ને, શિષ્ય કહે લે અમારા ગુરુ કે ફાઇનલ એમ જ હોય, તમે આ લઈ જાઓ કઈ વાંધો નહીં. ડોક્ટરને સમજમાં ના આવ્યું કે આ કરવા શું, કહેવા શું માંગે છે. અને પરિણામે ડોક્ટરે સ્ટ્રેચર પર સુવડાવ્યા. ત્યારે એ સંત હતા ને એને કીધું કે ડોક્ટર સાહેબ મને ખબર છે તમે મારી સાથે કોઈને અંદર નહીં જવા દો, મારે કોઈને લઈ પણ નથી જવા, પણ મારી સાથે એક નાનું પુસ્તક જવા દેશો જેને હું વાંચ્યા કરું અને તમે ઓપરેશન કરી લો. અને વાંચવાનું શરૂ કર્યું. ડોક્ટરે કીધું મહાત્મા અમે તમને હવે કાપીએ?
મહાત્માએ કીધું જે કરવું એ કરો, સમય કેટલો લાગશે એ કયો. બોલે ઓછામાં ઓછો 1.5 થી 2 કલાક, 2.5 કલાક થાય તો પણ નવાય નહીં, કઈ વાંધો નહીં. શ્રી ગણેશાય નમઃ કરો શરૂ. એક પછી એક પાનું ફેરવે, આંખમાંથી આંસુ પડે, સૂતા સૂતા આંખમાંથી આંસુ પડે, લૂછતા જાય, વળી પાછું પાનું ફેરવે, આંખમાંથી આંસુ પડે, લૂછતા જાય. 3.5 કલાક થયા, ઓપરેશન પૂરું થયું, એક ઊંકારો નહીં, ટાંકા લેવાઈ ગયા. ડોક્ટર ઘડીએ ઘડીએ જોવે શું કરે છે, શું કરે છે. ડોક્ટર કી આંખ મેં સે આંસુ નીકળ ગયે. ટાંકા લઈ લીધા, હાથ ધોયા અને મહાત્માના ચરણોમાં આવીને પ્રણામ કર્યા. મહાત્મા આ શું છે? ये क्या है? ये कौन सी વિદ્યા હૈ? આ વિદ્યા અમને શીખવો. અરે કોઈ વિદ્યા નથી, ये कोई जादू भी नहीं है, ये कोई विद्या भी नहीं है। मैं तो इतना ही जानता हूं कि जब जब मैं गीता जी को पढ़ता हूं तब अपने शरीर को भूल जाता हूं। બસ જ્યારે જ્યારે હું ગીતાજીને વાંચું ત્યારે मैं नहीं रहता, मैं શરીર ही नहीं रहતા. બોલે આ શાસ્ત્રમાં એટલી તાકાત છે, મને મળે? ડોક્ટરે કીધું આ લે ને, તું રાખ ને, 25 રૂપિયાની મળે, હું બીજી લઈ લઈશ, આ લે લે રાખ. જાને ક્યાં નથી બનાવવાનું. હા, ઘણી ઘણી વાર તકલીફ શું થાય, છોકરો સમજી ન શકે એનાથી વધારે શિક્ષક એને જ્ઞાન આપી દે. ના, પ્રત્યેક છોકરાની કેપેસિટી અલગ અલગ હોય. અમારે કથામાં શું થાય સાહેબ, કોઈ ક્લાસરૂમ હોય રમેશ પટેલ, તો ક્લાસરૂમમાં આઠમા ધોરણના ક્લાસરૂમમાં કયા વિદ્યાર્થીઓ હોય? હા બોલો બોલો. આઠમાના. 12મા ધોરણના 12th સ્ટેન્ડર્ડના ક્લાસમાં કયા વિદ્યાર્થીઓ હોય? તો શિક્ષકે શું ભણાવવાનું હોય? 12thનું જ ભણાવવાનું હોય ને. આઠમા વાળાને શું ભણાવવાનું હોય? બરોબર, એને નવમા વાળાનું ભણાવવાનું છે, 12મા વાળાનું ભણાવવાનું છે, કોલેજનું ભણાવવાનું છે? નહીં, એને આઠમાનું જ ભણાવવાનું છે. અમારી કથામાં કોઈ બાળ મંદિરમાં હોય ને કોઈ કોલેજમાં હોય, આ બંનેને સાથી રાખીને ભણાવવા પડે અમારે સાહેબ. કોઈ હજી પાપા પગલી કરતું હોય ધર્મના બાબતમાં અને કોઈ શિખર પર પહોંચવાની તૈયારી હોય, આ બંનેનો સમન્વય કરીને અમારે katha કરવી પડે મારા વાલા.